કોંગ્રેસ ભાજપના નેતાઓના એકબીજા પર આક્ષેપ છે. નગરપાલિકા પ્રમુખ બિરેન શાહે ગંભીર આરોપ લગાવ્યા છે. નગરપાલિકાના વિપક્ષ નેતા યોગેશ ઠાકોર પર આક્ષેપ લાગ્યા છે. જે 3 ટ્રક છોડવામાં આવ્યા છે તે કોના છે તેવા બિરેન શાહે આક્ષેપ કર્યા છે. કોંગ્રેસ કોર્પોરેટરોએ 5માંથી 3 ટ્રક કેમ છોડી મુકાયા તેવા આક્ષેપ કર્યા છે. તો છોડી મુકાયેલા 3 ટ્રક યોગેશ ઠાકોર કે પછી સુભાષ ભુજવાણીના છે તેવો સવાલ પણ કર્યો છે. તો યોગેશ ઠાકોર ગેરકાયદે રેતી ખનન કરતા ઝડપાયા હતા. યોગેશ ઠાકોરનું હિટાચી મશીનનો કોર્ટ કેસ હમણાં જ પૂરો થયો છે તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે.
Dabhoi નગરપાલિકાના જે પમ્પિંગ સ્ટેશન જે આવેલા છે ત્યાં આગળ જે ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે અને પ્રતિબંધિત વિસ્તારમાં કેટલાક ભૂમાફિયા દ્વારા જે રેતી ખનન થઈ રહ્યું છે એવી વાત મળેલી. તે દરમિયાન અમે જાતે સ્થળ નિરીક્ષણ અને પોલીસને સાથે રહી રેડ કરેલી. તે દરમિયાન Dabhoi નગરપાલિકાના જ પ્રમુખની ગાડી, બે જેટલી એમની જ માલિકીની ગાડી મળી આવેલી. Dabhoi નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ જે પ્રમુખ હોય તેમની જ ગાડી મળેલી હોય અને ત્યારબાદ જે પોલીસે એમની કસ્ટડીમાં લીધા બાદ એક દિવસ પછી એમને કોઈપણ જાતનો દંડ કર્યા વગર કે કોઈપણ જાતની એફઆઈઆર કર્યા વગર જે ગાડી છોડી મૂકવામાં આવેલી છે.
મારો વર્ષોથી ધંધો છે, બિઝનેસ છે રેતી કપચીનો, બિલ્ડિંગ મટીરિયલનો. પણ હું એ જ્યાં પ્રમુખ બન્યા પછી ત્યાંથી મેં આ ધંધો મારા મિત્રને આપેલો છે અને ભાડે એ ફેરવે છે. રહી વાત મારી પર આક્ષેપોની, ખાણ ખનીજ ચોરીની, તો મારી દ્રષ્ટિએ આ વાહિયત પાયા વિહોણા છે આક્ષેપો. આવી કોઈ કામગીરી મારા નામની ફરિયાદ એફઆઈઆર દાખલ થઈ નથી કે જેથી મેં આની પર કોઈ જવાબ તમને આપી શકું. પણ રેતીનું ખનન વર્ષોથી ચાલે છે, કોણ કરે છે એ લોકોને, પબ્લિકને ખબર છે.
તો નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ અમારી સાથે જોડાઈ ગયા છે. બિરેનજી, સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપના ઉપર ગંભીર આક્ષેપ લાગ્યા છે રેતી ખનનના, શું કહેશો?
પહેલા તો હું એવું કહેવા માંગીશ કે ભાજપ વિકાસમાં માને છે. Dabhoi નગરને દર્ભાવતી બનાવવા જઈ રહ્યા છે ધારાસભ્ય, ત્યારે એમની સાથે હું એ ખભે ખભા મળાવી કામગીરી કરી રહ્યો છું. કોઈની આંખમાં ખટકતું હોય એના અનુસંધાને આ કોઈ આ ઉદ્દેશથી આ મારું આ કામ કાવતરું કર્યું છે. હા, મારી પાસે ગાડીઓ છે, રેતી કપચીની ગાડી, બિલ્ડિંગ વર્ષોથી 20 વર્ષથી ધંધો કરું છું, બિઝનેસ કરું છું. નગરપાલિકામાં જ્યારથી હું પ્રમુખ તરીકે સત્તા સંભાળી છે તો મારા કામને વર્કબોર્ડને લીધે મેં કામગીરી મારા મિત્રોને આપેલી છે ને એ બે ગાડી પકડાઈ છે જેમાં આરસી બુક મારા નામ પર છે, બાકી એ ગાડીનું હેન્ડલિંગ બીજા મારા મિત્ર કરે છે. ને રહી વાત, પ્રેસમાં વારંવાર આવે છે કે 3 ગાડી પકડાઈ, 3 ગાડી પકડાઈ, તો બે ગાડી મારી ખાણ ખનીજમાં તમે ભૂસ્તર વિજ્ઞાનમાં ગાડી મુકાવડાવી, તો બીજી ત્રીજી ગાડી કોની હતી? યોગેશભાઈ ઠાકોરની હતી કે સુભાષભાઈની કે અજયભાઈ રાઠવાની હતી? એ તપાસનો વિષય બનાવો.
વધુમાં એવું કહું છું કે એમના નગરના સભ્ય યોગેશભાઈ ઠાકોરનું જ મશીન ખાણ ખનીજમાં ડિટેન થયેલું હતું, હિટાચી મશીન, ને અમને થોડા સમય પહેલા જ એમને હાઈકોર્ટમાંથી છૂટું કરાવ્યું છે. તમે સરકારી કાગળિયા તમે આ માહિતી માગી શકો છો. સાથે સાથે તાલુકાના જ એક સભ્ય છે, જે આગેવાન છે કોંગ્રેસના, એમને રોજ લાખો રૂપિયાનો દંડ આપ્યો છે ગામમાંથી, ને એનો બી હાઈકોર્ટમાં ગયેલા છે. તો મારું એવું કેવું છે કે જે આવેદનપત્ર આપવા ગયા છે તે બી કઈ સાહુકારના એ નથી ને ખોટા આક્ષેપો મારી પર લગાવી રહ્યા છે. હકીકતમાં તો એમને એમના કુટુંબમાં એમને અંદર જોવા જેવું છે કે અમારામાં શું ભૂલ થાય છે, શું કરીએ છીએ આપણે એમ.
આપ અમારી સાથે જોડાયા બિરેનજી, આપનો આભાર. અને હવે વાત કરીએ.